વડોદરામાં વહેલી સવારથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. શહેરના અનેક વિસ્તારમાં જળબંબાકારની પરિસ્થિતિ નિર્માણ પામી છે. સયાજીગંજ રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. કેડસમાં પાણી ભરાઈ જતા રેલવે ગરનાળું વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યું છે. વડોદરા વાસીઓ, સંસ્કારી નગરી વડોદરા વાસીઓ કે જેમને ખૂબ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સંવાદદાતા અલ્પેશ સુથાર આપણી સાથે લાઈવ જોડાયા છે. અલ્પેશ, વડોદરામાં વહેલી સવારથી જ મેઘરાજા એવી ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે કે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. શું અપડેટ છે વડોદરામાં વરસાદને લઈને?
કશિશ, આજરોજ વહેલી સવારથી જ વડોદરા શહેરમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી અને ચાર ઇંચ છે તેનાથી પણ વધુ વરસાદ છે તે શહેરમાં ખાબક્યો અને તેના જ કારણે વડોદરા શહેર છે તે ક્યાંક ને ક્યાંક જળમગ્ન બન્યું હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ છે તે થયું છે. વડોદરા શહેરના અનેક એવા મુખ્ય રસ્તાઓ છે કે જ્યાં વરસાદી પાણી છે તે ફરી વળ્યા છે અને વાહન વ્યવહાર જે બંધ કરવાની પણ ફરજ છે તે અહીંયા તંત્રને પડી છે. આપ સીધા દ્રશ્યો છે તે તમે જોઈ શકો છો કે રેલવે સ્ટેશનથી અલકાપુરી તરફ જવાનો આ મુખ્ય રસ્તો છે અને આ રસ્તા ઉપર જે ગરનાળું છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે અને વહીવટી તંત્ર છે તેમના દ્વારા આ જે ગરનાળું છે તે તાત્કાલિક બંધ કરવાની ફરજ પડી છે. મહત્વની વાત અહીંયા એ છે કે સિઝનમાં ત્રીજી વખત આ ગરનાળું છે તે બંધ કરવાની ફરજ પડી છે. દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ છે તેનું નિર્માણ થતું હોય છે, પરંતુ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા છે તે કરવામાં નથી આવતી અને તેના જ કારણે જે વાહન ચાલકો છે તેમને પણ હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે અને આ ચોમાસાની સિઝનની અંદર ચારથી પાંચ કિલોમીટર આ ગરનાળું બંધ થતાં ફરવાનો પણ વારો આવે છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ તો વડોદરા શહેરમાં જે રીતે મેઘો મહેરબાન થયો છે અને તેના જ કારણે વડોદરા શહેર આખું જળમગ્ન બન્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તેનું નિર્માણ થયું છે. શહેરના મુખ્ય રસ્તા હોય સયાજીગંજ, રાવપુરા બજાર તેમજ દાંડિયા બજાર, આ તમામ જે રસ્તાઓ છે ત્યાં પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને જે પણ કોઈ આજે ડીપ ગરનાળા છે તે પણ પાણી ભરાઈ જવાના કારણે તંત્રને બંધ કરવાની ફરજ પડી છે. જોકે અત્યાર સુધી વહેલી સવારથી અત્યાર સુધી ચાર ઇંચ જેટલો વરસાદ છે તે ખાબક્યો છે. જોકે આ સામાન્ય વરસાદ છે, પરંતુ સામાન્ય વરસાદની અંદર જ આ પ્રકારની પરિસ્થિતિ છે તેનું નિર્માણ થયું છે. જોકે ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ જે રીતે વરસાદ વરસ્યો અને તેના જ કારણે અનેક જેવા જે નીચાણવાળા વિસ્તારો હતા ત્યાં પાણી ભરાયા અને આ જે ડીપ ગરનાળા હતા તે પણ તંત્રને બંધ કરવાની ફરજ પડી છે. શહેર તેમજ જિલ્લાની અંદર આ જ પ્રકારની પરિસ્થિતિ છે તેનું નિર્માણ થઈ રહ્યું છે, પરંતુ હજુ પણ હવામાન વિભાગે રેડ એલર્ટની આગાહી કરી છે ત્યારે ચોક્કસથી વડોદરા શહેરમાં જો આ જ પ્રકારની પરિસ્થિતિ રહી તો સ્થિતિ વણસે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. જી.
આભાર અલ્પેશ સમગ્ર વિગતો બદલ. વડોદરામાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ગરનાળું પણ વરસાદના કારણે બંધ કરવાની ફરજ પડી છે. વડોદરાના વાસીઓ હેરાન પરેશાન છે, કારણ કે ભારે વરસાદના કારણે નદીમાં પાણીની આવક થઈ રહી છે, પણ બીજી બાજુ રસ્તાઓ નદીઓ બની ગયા છે. ભારે વરસાદને પગલે વિશ્વામિત્રી નદીમાં સતત પાણીની આવક થઈ રહી છે. પાણીની આવક થતા નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. કારેલી બાગ હોય, તુલસીવાડી હોય, ઇન્દિરાનગર, તમામ વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયા હોય એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેના કારણે વડોદરાવાસીઓ પણ ચિંતામાં છે. સતત નદીઓમાં આવક થઈ રહી છે, નદીના પાણી રસ્તા પર આવી ગયા છે.